ઓલપાડ તાલુકાના દેલાડ ગામની સીમમાં એલસીબી પોલીસની ટીમે બાતમીના આધારે બે મારુતિ કારમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. અંદાજિત 12,52,000નો મુદ્દામાલ કબજે લીધો છે. સુરત જિલ્લા એલસીબી પોલીસે દેલાડ ગામની હદમાં રૂપિયા 2.47 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ભરીને પાર્ક કરેલ બે ઇનોવા કારનો દારૂ સગેવગે થાય તે પહેલા ત્રાટકી આરોપીને દબોચી લીધો છે. પોલીસે અન્ય છ આરોપીને વોન્ટેડ જાહેર કરી કુલ રૂપિયા 12,52,000નો મુદ્દામાલ કબજે લીધો છે. સુરત એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે દેલાડ ગામનો બુટલેગર અજય ઘેલા વાઘેલા અને સુરત શહેરના ઉત્તરાયણ ખાતે રહેતો બુટલેગર સંજય કિડની ભેગા મળી બે અલગ અલગ ઇનોવા કારમાં વિદેશી દારૂનો જથ્થો મંગાવી દેલાડ ગામની હદમાં પટેલ પાર્કની ખુલ્લી જગ્યામાં બંને કાર પાર્ક કર્યો છે. આ વિદેશી દારૂ તેઓ અન્ય વાહનોમાં ભરી સગે વગે કરવાની પેરવીમાં છે. બાતમીના પગલે પોલીસે દરોડો પાડતા પાર્ક કરેલી ઇનોવા કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો. કારનો ચાલક મોહસિન નાસિર પઠાણને પણ પોલીસે દબોચ્યો. પોલીસ રેડ પડતા બીજી ઇનોવા કારનો ચાલક અને ક્લીનર કાર મૂકી ભાગી જવામાં સફળ રહ્યા. વિદેશી દારૂના જથ્થાનું પાયલોટિંગ કરી બ્રેઝા કારમાં આવેલ અજાણ્યો ચાલક પણ પોલીસે ચકમો આપી ફરાર થઈ જવામાં સફળ રહ્યા. પોલીસે આરોપી મોહસિન પઠાણની પૂછપરછમાં તેણે કબૂલાત કરી હતી કે વિદેશી દારૂનો જથ્થો દેલાડ ગામના લિસ્ટેડ બુટલેગર અજય ઘેલા વાઘેલા મારફત સુરત શહેરના ઉત્તરાયણ મુકામે રહેતો સંજય કિડનીએ મંગાવેલ છે. પોલીસે આ બંને બુટલેગરો સહિત છ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા. પોલીસે દારૂ અને કાર સહિત 12,52,000નો મુદ્દામાલ કબજે લીધો.
સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.